Hello friends, welcome back to my channel. તો આજે આપણે મેથી પાલકના મુઠિયા બનાવીશું. Pocha Roo જેવા એકદમ સોફ્ટ બનીને તૈયાર થતા એવા મુઠિયા બનાવીશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ આપણે. તો અહીં મેં એક આથરોટ લઈ લીધો છે. એની અંદર મેં મેથીની ભાજી પાંચસો ગ્રામ ધોઈને સાફ કરીને કટિંગ કરી લીધી હતી, એને આપણે એડ કરી દઈશું. મેથીની ભાજીને મેં સાફ કરીને સરસ એવી વોશ કરી લીધી છે. ત્યાર પછી આપણે એની અંદર સો ગ્રામ પાલકને પણ મેં વોશ કરીને કટિંગ કરી લીધી હતી, એને પણ આપણે એડ કરી દઈશું. મેથીની પાલકની ભાજી એડ કર્યા પછી થોડા ધાણા આપણે લીલા એડ કરીશું. એને પણ મેં વોશ કરીને કટિંગ કરીને રાખ્યા હતા, એ પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે એની અંદર એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. થોડો ગોળ કટિંગ કરીને ઝીણો સમારીને એડ કરીશું. અડધી ચમચીથી ઓછો અજમો એડ કરીશું. અજમાને આ રીતે આપણે હાથથી કચડીને નાખવાનો છે. થોડી વરિયાળી એડ કરીશું. વરિયાળી તમને પસંદ હોય તો જ એડ કરવાની. એક ચમચી સફેદ તલ એડ કરીશું. ત્યાર પછી આપણે એની અંદર જીરું એડ કરીશું થોડું આખું. મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. મસાલાની અંદર પણ એડ કર્યું છે એટલા માટે આપણે અહીં થોડું એડ કરીએ છીએ. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. હવે આપણે એની અંદર આદુ મરચું અને લસણની પેસ્ટ એડ કરીશું. અહીં મેં મસાલો થોડો વધારે એડ કરું છું, કારણ કે મુઠિયામાં મસાલાનું પ્રમાણ વધારે હોય છે એટલા માટે. બધા મસાલા એડ કરી દીધા પછી હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ધીરે ધીરે આ રીતે ભાજીની અંદર આપણે સરસ મસાલા મિક્સ કરી લઈશું. એની અંદર આપણે મીઠું એડ કર્યું છે એટલે એમાંથી થોડું પાણી છૂટું પડશે. આપણે સરસ બધા મસાલાને હાથથી મિક્સ કરી લેવાના છે. આ રીતે મસાલા મિક્સ થઈ જાય સારી રીતે, થોડું પાણી છૂટું પડી જાય એની અંદરથી, ત્યાર પછી આપણે એની અંદર થોડો લોટ એડ કરીશું. આ રીતે સરખો એવો મિક્સ કરી લેવાના છે બધા મસાલાને. થોડી ભાજી ઢીલી થઈ જાય ત્યાં સુધી આપણે એને મસળવાનું છે આ રીતે, જેથી એકદમ ઢીલી થઈ જશે ભાજી.
સરસ થઈ ગયું છે, એની અંદર પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે મસા લોટ એડ કરી દઈશું. એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, એક વાટકી આ જુવારનો લોટ લેવાનો છે. ત્યાર પછી આપણે એની અંદર અડધી વાટકીથી વધારે ચોખાનો કરકરો લોટ એડ કરીશું. થોડો ચોખાનો કરકરો લોટ એડ કર્યા પછી આપણે એની અંદર અડધી વાટકીથી થોડો વધારે બેસન એડ કરીશું, ચણાનો લોટ. એ એડ કર્યા પછી આપણે સરસ બધા લોટ એડ થઈ ગયા છે. હવે આપણે એની અંદર બે મોટી ચમચી ભરીને તેલ એડ કરવાનું છે. તેલ એડ કરવાથી સોફ્ટ બને છે મુઠિયા. હવે આપણે એની અંદર થોડો બેકિંગ સોડા એડ કરીશું, ખાવાનો સોડા, જેથી મુઠિયા એકદમ સોફ્ટ બને. હવે આપણે સરસ લોટને મિક્સ કરીને ભાજીની અંદર મુઠિયાનો લોટ બાંધી લઈશું. આ રીતે મિક્સ કરતા જઈને લોટ બાંધવાનો છે. પાણી છૂટું પડી ગયેલું હતું ભાજીમાંથી, એટલે એની અંદર જ આપણે લોટ બાંધીશું. જરૂર પડે તો પાણી એડ કરી
આ રીતે મિક્સ કરતા જઈને સરસ એવો લોટ બાંધી લઈશું આપણે. જરૂર જણાય તો થોડું પાણી એડ કરીશું એની અંદર.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મેં સરસ એવો મુઠિયાનો લોટ બાંધી લીધો છે. બહુ કડક પણ નથી બાંધવાનો અને બહુ નરમ પણ નથી બાંધવાનો, મીડિયમથી એવો લોટ બાંધી લઈશું. હવે આપણે થોડું તેલ એડ કરીને સરખી રીતે મિક્સ કરી લઈશું. તેલ લગાવીને આ રીતે મસળી લેવાનો છે લોટને. તેલ લગાવવાથી આપણે મુઠિયા વારીશું ત્યારે હાથમાં ચોંટે નહીં, એટલા માટે આ રીતે તેલ લગાવીને સરસ એવો લોટને બાંધી લીધો છે. હવે આપણે આ રીતે ઢોકળાની ડીશમાં તેલ લગાવીને ગ્રીસ કરી દઈશું. અહીં મેં ઢોકળાની ડીશની અંદર મૂકું છું મુઠિયા, જેથી એક પર એક ચોંટી ના જાય એટલા માટે સરસ એવા ગોઠવી દઈશું. તો બંને પ્લેટને મેં આ રીતે તેલથી ગ્રીસ કરી લીધી છે, જેથી એ નીચે ચોંટી ના જાય એટલા માટે. હવે આપણે આ રીતે હાથની હથેળીમાં થોડું તેલ લગાવી દઈશું અને મુઠિયા વાળી લઈશું. આ રીતે હાથથી મુઠિયા વાળી લેવાના છે. આપણે બધા મુઠિયાને આ રીતે વાળી લઈશું અને ઢોકળાની ડીશમાં આવી રીતે અલગ અલગ મૂકીશું, જેથી એ ચોંટી નહીં જાય. હું કાયમ આ જ રીતે મુઠિયા બનાવું છું, જેથી એ સરસ રીતે કૂક થાય, એટલા માટે આ રીતે જ એડ કરવા જોઈએ.
તો અહીં મેં સરસ એવા બધા મુઠિયાને વાળી લીધા છે. આ રીતે બંને પ્લેટમાં ગોઠવી દીધા છે મુઠિયાને આ રીતે. અહીં મેં ગેસ ઉપર ઢોકળાના કુકરમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. પાણીની અંદર સરસ બોઇલ આવી ગયો છે. હવે આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા હતા પ્લેટમાં, એ બંને પ્લેટને આ કુકરની અંદર એડ કરી દેવાની છે. આ રીતે આપણે બંને પ્લેટને એડ કરી દઈશું. હવે આપણે એને ઢાંકણ બંધ કરીને પચીસ મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર આપણે એને મુઠિયાને કૂક કરી લેવાના છે. આ રીતે મેં કુકરનું ઢાંકણ બંધ કરી દીધું છે. હવે આપણે હાઈ ફ્લેમ પર પચીસ મિનિટ સુધી કૂક કરી લઈશું. પચીસ મિનિટ થઈ ગઈ છે. કુકર ખોલીને જોઈ લઈશું. આ રીતે આપણે ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. મુઠિયા સરસ એવા ચડી ગયા છે. મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કટિંગ કરી લેવાના છે. બધા મુઠિયાને આપણે આ રીતે એક સરખા પીસીસ કરી લઈશું. આ રીતે આપણે બધા મુઠિયાને કાપી લઈશું. બધા મુઠિયા કટિંગ થઈ જાય ત્યાર પછી આપણે એનો વઘાર કરીશું. હવે આપણે મુઠિયાનો વઘાર કરી લઈશું. એના માટે મેં ગેસ ઉપર કઢાઈ ગરમ થવા માટે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર રાઈ એડ કરીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે એની અંદર એક ચમચી સફેદ તલ એડ કરીશું. તલ ફૂટી ગયા પછી આપણે એની અંદર મુઠિયાને એડ કરીને સરસ એવા મિક્સ કરી મુઠિયાને સરખી રીતે મિક્સ કરી લેવાના છે. બે મિનિટ સુધી આપણે થવા દઈશું એટલે સરસ એવા થઈ જાય મુઠિયા. તો ફ્રેન્ડ્સ, આપણા મેથી પાલકના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ એવા ટેસ્ટી બન્યા છે. તમે સોસ સાથે પણ ખાઈ શકો છો. આજની અમારી રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe. Bye, thank you for watching.